ભાજપ સાંસદ મનસુખ વસાવાએ વન વિભાગ અને પોલીસ અધિકારીઓ પર ગંભીર આરોપ લગાવ્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા સાગબારા તાલુકાના નાલખોપી ગામ પહોંચ્યા. અહીં તેમણે ગામના ખેડૂતો સાથે સંવાદ કર્યો. ઉમરપાડા તાલુકાની રેન્જમાં પચીસ વર્ષથી આદિવાસીઓ જંગલની જમીન ખેડે છે, પરંતુ વન વિભાગના અધિકારીઓ આ ગરીબ આદિવાસીઓને પરેશાન કરે છે. ખોટા બહાના બતાવી તેમને ખેડાણવાળી જમીનમાં પ્રવેશ નથી અપાતો અને એટલું જ નહીં, સુરતની જિલ્લા પોલીસ પણ આદિવાસીઓને ધમકી આપતા હોવાનો આરોપ મનસુખ વસાવાએ લગાવ્યો. મનસુખ વસાવાએ સુરત જિલ્લા પોલીસને પડકાર ફેંક્યો છે કે ગરીબ આદિવાસીઓને પરેશાન કરતી સુરત જિલ્લા પોલીસ મોટા માફિયા સામે કાર્યવાહી કરી બતાવે.
ફોરેસ્ટ ખાતું ત્યાં બે બાકડું બન્યું છે, જાણે કોઈ મોટા ગુના હોય તે રીતના અમને ધમકાવે છે, ડરાવે છે. અને પોલીસ પોલીસ પણ જે ખરેખર સુરત જિલ્લાની અંદર મોટા મોટા ગુનેગારો છે તેમને પકડતી નથી. અને સીધા સાધા અમારા ગરીબ આદિવાસી જે પચીસ વર્ષથી જંગલની જમીન ખેડે છે એને ધમકાવવા માટે વિડીયો જોઉં છું જે પોલીસ અધિકારી આદિવાસીને ડરાવે ધમકાવે છે. અરે ડરાવે ધમકાવે આદિવાસીને ધમકાવો, તમે જાઓ બીજા મોટા મોટા સુરતની અંદર કેવા મોટા મોટા માફિયાઓ છે એને પકડો તો હું જાણું કે સુરત જિલ્લાની પોલીસ બહુ કાબેલ છે. આ તો બિચારા પચીસ વર્ષથી જંગલની જમીન ખેડે છે, જેણે ભોગ આપ્યું છે ઉકાઈ ડેમની અંદર, એને તો મદદ કરવી જોઈએ એવા લોકોએ.